સરદાર પટેલ @150 દેશભરમાં તેની ઉજવણી કરવામાં આવી રહી છે. સરદાર પટેલ જન્મજયંતિના ભાગરૂપે એકતા માર્ચનું હવે આયોજન કરવામાં આવ્યું છે. 31 ઓક્ટોબરથી 6 ડિસેમ્બર સુધી રાષ્ટ્રીય પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. અમદાવાદમાં 8થી લઈને 12 તારીખ સુધી 16 વિધાનસભામાં પદયાત્રા કરવામાં આવશે. દરેક રૂટ પર 8 કિલોમીટરનો આ રૂટ રહેવાનો છે અને જેમાં 2500થી વધુ નાગરિકો પણ જોડાવાના છે. રૂટ પરના મહાનુભાવોના સ્ટેચ્યુ ઓફ યુનિટીની સફાઈ પુષ્પાંજલિ પણ કરશે અને સાથે સરદાર પટેલના સ્ટેચ્યુની યાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. પીએમ મોદીએ કેવડિયાથી આપ્યો રાષ્ટ્રીય એકતાનો સંદેશ અને હવે તેની શરૂઆત થશે. ખેડા બારડોલી સત્યાગ્રહથી મળ્યું હતું સરદારનું વિરોધ અને સરદાર પટેલે 562 રજવાડા એક કર્યા, જેથી 562 વૃક્ષો પણ રોપાશે. એનજીઓ, એનસીસી, એનએસએસ સાથે યુવા કેમ્પેનનું પણ આયોજન કરવામાં આવ્યું છે અને સાથે જ હવે આવનારા સમયમાં આ કામગીરી જોવા મળશે. મહત્વનું છે કે 6 જાન્યુઆરી સુધી કરમસદથી કેવડિયા સુધી એકતા યાત્રા દરેક લોકસભા ક્ષેત્રમાંથી પ્રતિનિધિઓ પણ જોડાશે. વિધાનસભા યાત્રામાં 150 યુવાનો શરૂઆતથી અંત સુધી સાથે જોવા મળશે.
પદયાત્રાનો રૂટ દરેક વિધાનસભામાં સરેરાશ 8 કિલોમીટર જેવો રહે એવું આયોજન સરકારશ્રી દ્વારા અને સમાજના આગેવાનો અને પાર્ટીના આગેવાનો દ્વારા નક્કી કરવામાં આવ્યું છે. આ યુનિટી પદયાત્રામાં 2500 જેટલા ઓછામાં ઓછા નાગરિકો જોડાય અને સરદાર સાહેબનો સંદેશો જન જન સુધી પહોંચે એ દિશાના પ્રયત્નો સરકાર દ્વારા અને સંગઠન દ્વારા થવાના છે.